મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને કિસાન સંઘે પત્ર લખ્યો હતો. રાહત પેકેજના ફોર્મ ભરવા માટેની મુદત વધારવા માટેની માંગ કરવામાં આવી હતી. ફોર્મ ભરવામાં ટેકનિકલ મુશ્કેલીઓના કારણે મુદત વધારવાની માંગ કરાઈ હતી. કિસાન સંઘ દ્વારા દસ દિવસની મુદત વધારવાની માંગ કરવામાં આવી હતી. તો અહીંયા જે રીતે આ મુદત વધારવાની માંગ કરવામાં આવી હતી, કિસાન સંઘે જે પત્ર લખ્યો છે મુખ્યમંત્રીને, તેમણે લખ્યું છે કે રાહત પેકેજના ફોર્મ ભરવામાં જે ટેકનિકલ મુશ્કેલીઓ આવી રહી છે તેને કારણે મુદત વધારવાની માંગ કિસાન સંઘ દ્વારા કરવામાં આવી છે અને જેને લઈને પત્ર મુખ્યમંત્રીને લખવામાં આવ્યો છે. કિસાન સંઘ દ્વારા દસ દિવસની મુદત વધારવાની માંગ કરવામાં આવી છે. નિકુંજ જાની આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. નિકુંજ, રાહત પેકેજના ફોર્મ ભરવા માટે જે ટેકનિકલ ખામીઓ, જે સમસ્યાઓ આવી રહી છે તેના કારણે મુદત વધારવાની માંગનો પત્ર, શું વિગતો?
જી, મુખ્યમંત્રીને સંબોધીને કીધા આ પત્ર લખ્યો છે અને આ પેકેજ માટે જે ખેડૂતો પાસેથી ફોર્મ ભરાઈ રહ્યા છે, ટેકનિકલ કારણોસર કંઈક ફોર્મ ભરાવવામાં વિલંબ થઈ રહ્યો છે, આ પ્રકારની રજૂઆતો ખેડૂતોની ભારતીય કિસાન સંઘ સુધી પહોંચી છે અને તેને ધ્યાનમાં રાખીને ભારતીય કિસાન સંઘે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને ફોર્મ ભરાવાની જે મુદત છે તેની અંદર દસ દિવસની મુદત વધારા માટેની માંગ ભારતીય કિસાન સંઘ દ્વારા કરવામાં આવી છે.
બિલકુલ નિકુંજ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.